નર્મદા સ્પોર્ટ્સ સંકુલ, રાજપીપળા ખાતે રાજ્ય લેવલની ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન તારીખ છવ્વીસ સત્યાવીસ બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું. હેલ્થ હોસ્પિટલ વલસાડ તેમજ ધરમપુર બેડમિન્ટન એસોસિએશન ડીબીએ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા સ્પોર્ટ્સ સંકુલ, રાજપીપળા ખાતે રાજ્ય લેવલની ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટમાં વિવિધ જિલ્લામાંથી કુલ સત્તર ટીમોએ ભાગ લીધો. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન નર્મદા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી દિનેશભાઈ ભીલ, પ્રોફેસર શ્રી લકીરાજસિંહ ગોહેલ તેમજ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન બેડમિન્ટન સિનિયર ખેલાડી અલીભાઈ તેમજ રાજુભાઈની ટીમ દ્વારા કરવામાં આવ્યું.
ચાલીસ પછીની કે પાંત્રીસ પછીની ઉંમરના અ, પુરુષોમાં સ્પોર્ટ્સને રિગાર્ડિંગ એમની અ, જે લગાવ છે તે ચાલુ રહે અને એમનું સ્વાસ્થ્ય સારું રહે, એના પર્પઝથી અમે ચાલુ કરેલ છે. અ, આ રાજપીપળા ખાતે છઠ્ઠી ટુર્નામેન્ટ છે છેલ્લા બે વર્ષની, જે અમે સક્સેસફુલી ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ અહીંયા, જેમાં અ, અત્યારની હાલની આ ટુર્નામેન્ટમાં અમદાવાદ, ગાંધીનગર, બોરડી મહારાષ્ટ્ર, વલસાડ, રાજપીપળા તેમજ અ, અંકલેશ્વરની ટીમો ભાગ લઈ રહી છે. અગાઉની ટુર્નામેન્ટમાં અમે છેક ગાંધીધામ, રાજકોટ અને ઇવન ભાવનગરના ટીમના પ્લેયર્સને પણ અ, જે જૂના વેન્યુઝ હતા એના પર રમાડી ચૂક્યા છીએ. અ, અગાઉ રમાયેલા ડેસ્ટિનેશન્સમાં અમે લોકોએ સાપુતારા, વલસાડ, નવસારી જેવા અલગ અલગ જગ્યાએ આવા બેડમિન્ટનને પ્રોત્સાહિત કરવા તેમજ આ બધા ખેલાડીઓને ફિટનેસ અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવવા માટે આ ટુર્નામેન્ટનું સફળ ઓર્ગેનાઇઝેશન કર્યું છે.